પંચમહાલ ગોધરામાં જજને 35000ની લાંચ આપવાની ઓફર કરાઈ, પણ જજે એસીબીમાં ફરિયાદ નોંધાવતા કાર્યવાહી કરાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર સામાન્ય રીતે લાંચ રૂશ્વતના ગુનાઓમાં એવું પણ થતું હોય છે કે કોઈ કામ કઢાવવા માટે સરકારી બાબુઓને લાંચ આપવી પડતી હોય છે. એ બાબુઓ કોઈના થકી અથવા જાતે લાંચ સ્વીકારતા હોય છે. આવા કેસમાં એસીબી છટકું ગોઠવીને તેમની સામે કાર્યવાહી કરતી હોય છે. પણ ગોધરા શહેરમાં કંઈક અલગ ઘટના બની છે. તેમાં લેબર કોર્ટના જજને લાંચની ઓફર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પણ જજે આ મામલે ગોધરા એસીબી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ગોધરા શહેરમાં કલેક્ટર કચેરી કમ્પાઉન્ડ ખાતે આવેલી બહુમાળી બિલ્ડિંગમાં લેબર કોર્ટ આવેલી છે કે જેમાં મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકા સરાડિયા ગામના બાપુભાઈ ધીરાભાઈ સોલંકી પાનમ યોજનાના ભાદર નહેર વિતરણ પેટા વિભાગમાં જે તે વખતે નોકરી કરતા હતા અને કોઈક કારણોસર છૂટા કરવામાં આવ્યા હતા. તેઓના કેસની મુદ્દતની સુનાવણી થઈ હતી કે જેથી તેઓના પક્ષે સુનાવણી થાય તે માટે આગોતરું આયોજનના ભાગરૂપે ગોધરાની લેબર કોર્ટમાં આવી ચાલુ બોર્ડમાં જ લેબર અદાલતના જજને બંધ કવરમાં રૂપિયા 35,000ની લાંચ આપવાનો પ્રયાસ ઓફર કરવામાં આવી હતી. જજ દ્વારા તે કવર નહીં સ્વીકારી કવર કોર્ટમાં ચાલુ બોર્ડમાં ખોલવા કહેતા બંધ કવરમાંથી રૂપિયા 35,000 નીકળ્યા હતા. કોર્ટ દ્વારા આ મામલે ગોધરા એસીબીને જાણ કરવામાં આવે તેમ કહેતા લેબર કોર્ટ દ્વારા ગોધરા એસીબીને લેખિત ફરિયાદ કરતા ગોધરા એસીબી કોર્ટે આરોપી બાબુભાઈ ધીરાભાઈ સોલંકી સામે બોર્ડ ઉપર પ્રિસાઇડિંગ ઓફિસર એટલે કે ન્યાયાધીશ મજૂર અદાલત ગોધરાને લાંચ આપવાના પ્રયાસના ગુનામાં ભ્રષ્ટાચાર અધિનિયમની કલમ 8 મુજબ ગુનો નોંધી વધુ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.